મારું નામ સોલંકી ખોરસી દુરસી. મારી ઉંમર 48 વર્ષ. મારે રહેવાનું દોલતાબાદ, જુનાવાસ, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા.
મારું નામ સોલંકી પ્રવીણસિંહ ખોડસી છે. આ મારા પપ્પા છે.
મારે સાહેબ દુખાવો એવો થતો હતો ને કે એક બાજુના ભાગે આખો દુખાવો થતો હતો, એટલે ખવાય નહીં, બોલાય નહીં, અડાય નહીં, જેમ કરંટ આવતા રીતના દુખાવો થતો હતો. બરોબર, બોલાય જ નહીં આપણો, ટૂંકમાં ખવાય નહીં, બોલાય નહીં, આમ શું અડાય જ નહીં એક બાજુ આખું. ટાઈમ એવો ફિક્સ નહીં, જમવા બેસીએ ને એટલે વધારે થાય, અમુક ટાઈમ મટી જાય, પાછો અમુક ટાઈમ બપોરનો થાય, અને સવારમાં દાંતણ કરીએ એટલે વધારે થાય, અડાય જ નહીં આ બધું. આપણા બધી બ્રશ બ્રશ કરાય નહીં કશું. લગભગ પહેલાં થોડો થોડો હતો, 5-1 વર્ષથી હશે. પણ પહેલાં સામાન્ય દુખાતું હતું, બસ મટી જાય એટલે મને એવું લાગતું કે દાઢનો દુખાવો થાય છે. પણ રાગે રાગે થોડો થોડો વધતો ગયો, પછી વાતાવરણ વધતું ગયું. પછી એક ભાઈને કહ્યું કે ભાઈ જાઓ તમે તો આ તમારા કરાવો તો અને મટી જાય. એટલે પછી અમે આઈડિયા હોસ્પિટલમાં આવ્યા.
હેરાન ખાવાતું નહોતું, પાણી પીવાતું નહોતું, સવારે ઉઠે તો એ જોવાતું નહોતું, એમના સામે કરંટના ઝાટકા આવે એવું થતું હતું, આંખોમાંથી પાણી નીકળી જતું હતું.
હવે હોય જ્યારે હોસ્પિટલે આવ્યા ને તો સાહેબ પહેલાં ટેબલ ઉપર આવીને કેસ નોંધાવ્યો. કેસ નોંધાવીને સાહેબ જોડે વાત થઈ. સાહેબને એવું કહ્યું કે ભાઈ તમારા નસ બરાવવી પડશે, નસ બરાવો પછી તમને મટી જશે. એટલે પછી અમે નસ બરાવરાવી, પછી મને મટી ગયું.
જ્યારે હોસ્પિટલમાં દાખલ કર્યા ત્યારે સારવાર સારી આપી હતી, સારો હતો નર્સિંગ સ્ટાફ.
પહેલાં એવું લાગતું હતું કે સારું બીક લાગશે, પણ સાહેબને કઈ રીતના પેલે કરી મને કોઈ ખબર જ નહીં પડી. હા, જ્યારે આ ઓપરેશનની પ્રોસિજર છે ને 15 મિનિટમાં જ પૂરી થઈ જઈ હતી. એટલે મારે જ્યારે એમને નસ બારી ના પછી મને થોડા એક બે થોડા ટાઈમ થોડું થોડું પેલા એવું લાગ્યું, પછી એના મતે મતે બધું મટી ગયું, મને બેરા જેવું થઈ ગયું. પછી મને ખુદને એવું લાગ્યું હું દબાવ દુખાય દુખાય, એના મતે મતે પછી દબાવ મને તો દુખાતું નહોતું, બિલકુલ મટી ગયું. પછી ઓપરેશન કર્યું એટલે પછી તરત મને થોડા ટાઈમમાં મટી જ ગયું ટૂંકમાં. હું દિવાળીના દિવસ સાહેબ આવ્યો હતો, દિવાળીના દિવસ જ મારું ઓપરેશન કર્યું. મહિનો જ થયો મને, ઘણો એક મહિનો 2-3 દિવસ થયા, મહિનો સારો રહ્યો. હા, તો જ્યારે સાહેબ અહીંથી હું દિવાળીના દિવસ ઓપરેશન કરીને ગયો ને પછી સવારમાં દાંતણ કરું તે મને દુખાય ના, ખાવા બેહું તે ના દુખાય, બિલકુલ બધું બંધ થઈ ગયું હતું. બરોબર. પણ સાહેબને એવું કહ્યું હતું ગોળીઓ તમે એક મહિના બતાવી દો, એટલે હું બતાવવા પાછો મહિના આવ્યો એટલે આ વખત ગોળીઓ બધી બંધ કરી દીધી, ખાલી એક જ ગોળી આપી. એટલે મારા જે કોઈ તકલીફ હોય મારા જોડે આવે તો હું એને આ હોસ્પિટલ જ બતાવું, કેમ કે હોસ્પિટલની સારવાર સારી છે, બરોબર, દુખાવો બધો આપણે મટી જાય છે, એટલે બધા ફરવીનથી હોય આપવું સારું.
મારા પપ્પા જેવી કોઈને તકલીફ હોય તો હું આ હોસ્પિટલમાં બતાવીશ. જ્યારે નસ મારી ત્યારને એક મહિનાથી હવે સવારે દુખાતું નથી, શાંતિથી ખાઈ શકે, પી શકે. ધન્યવાદ હિતેશભાઈનો કે દિવાળી અમારા મારા પપ્પાના નસ બાળે સારું કરી નાખ્યું.
હા સાહેબ, હિતેશભાઈ પટેલનો ધન્યવાદ અને આખા સ્ટાફનો ધન્યવાદ. અને હું દિવાળીના દિવસે કોઈ નહોતું તે મને આવીને એમને ઓપરેશન કરી આપ્યું હતું સાહેબને.
નગર દવાખાનું હોસ્પિટલ પોતે બંધ જ હતી. તે પણ ફોન કર્યો એટલે એમને કહ્યું કે તમે આવી જાઓ, હું કોઈ પણ રીતે તમને દુઃખ બંધ કરી આપું છું. સ્વદેશના દિવસનું વીતતું જબરું ખવાતું નહોતું, બોલાતું નહોતું, હું જ રહ્યો હતો. હું અત્યારે હોસ્પિટલો બધી બંધ હતી, જવાનું છો ત્યાં ભાઈને ફોન કર્યો એટલે સાહેબને કહ્યું કે હું કન્ફર્મ કરીને તમને ફોન કરું છું. એ પછી એમને બધા સ્ટાફવાળાને કહ્યું, સ્ટાફવાળાને મોન્યો ખરું ખરું અમે આવીએ છીએ, ઓપરેશન કરી આપીએ છીએ. એટલે આવીને પછી મારું ઓપરેશન કર્યું એટલે મારા દિવાળી સરસ જઈને કે ધન્યવાદ. Now I am live well.